અમદાવાદના નિકોલમાં ગઈકાલે થયેલી બબાલ બાદ કોંગ્રેસના સ્ટાર પ્રચારક હાર્દિક પટેલ સાથે અમારા સંવાદદાતા ગૌરવ પટેલે ખાસ વાતચીત કરી. ત્યારે હાર્દિક પટેલે પોતાના Interview માં ઘણા જ સ્ફોટક નિવેદનો આપ્યા અને પ્રચારના અંતિમ દિવસે હાર્દિક દ્વારા ઝંઝાવાતી પ્રચાર કરાઈ રહ્યો છે. નિકોલની સભામાં ગઈકાલે હોબાળો મચ્યો હતો, મારામારી થઈ હતી, ત્યારબાદ હાર્દિક પટેલનો આ પ્રથમ Exclusive Interview છે ઝી ચોવીસ કલાક પર. અને પ્રચારના અંતિમ દિવસે હાર્દિક પટેલ દ્વારા અલગ અલગ ગામોમાં જઈ અને પ્રચાર કરવામાં આવી રહ્યો છે અને કોંગ્રેસ માટે મત માંગી રહ્યા છે હાર્દિક પટેલ. આજે સાંજે છ વાગે પ્રચાર પડઘમ શાંત થઈ જશે, ત્યારે શું કહ્યું હાર્દિક પટેલે, આવો સાંભળીએ.
પાટીદાર અનામત આંદોલનના નેતા થકી ઉભરેલા હાર્દિક પટેલની રાજકીય કારકિર્દીની શરૂઆત બાર માર્ચ બે હજાર ઓગણીસના દિવસે થઈ. રાહુલ ગાંધીના હસ્તે તેમને કોંગ્રેસમાં વિધિવત પ્રવેશ કર્યો. ચૌદ માર્ચના રોજ કોંગ્રેસના તેઓ પ્રાથમિક સભ્ય બન્યા. હાર્દિક પટેલની વાત કરીએ તો અનેક વિવાદ તેમની સાથે સંકળાયેલા છે. કેટલાક વિકાસની વાત હોય તો ક્યાંક વિવાદના મુદ્દા પણ તેમની સાથે સંકળાયેલા છે. તેમના આંદોલન થકી ચોક્કસ દસ ટકા ઓબીસી મળ્યાની વાત તેઓ કરી રહ્યા છે. આજે વાત કરીશું હાર્દિકની સફર વિશે. આપણી સાથે જોડાયા છે હાર્દિક પટેલ, વાત કરીએ તેમની સાથે. હાર્દિક, પાસના નેતાથી શરૂઆત થઈ, રાજકીય નેતા તરીકે પણ કારકિર્દીની શરૂઆત કરી, પણ આ કારકિર્દીમાં વિવાદ ઘણા જોવા મળ્યા.
કોઈ પણ સારું કામ કરવા તમે નીકળો એટલે ચોક્કસપણે એની અંદર હેરાન કરવા વાળા લોકો વધારે હોય છે. મેં મારી જે લડાઈ છે એ ઈમાનદારીથી લડ્યો છું, લોકો માટે લડ્યો છું, યુવાનો ખેડૂતો માટે લડ્યો છું. અને આ લડાઈમાં ભાજપના લોકો મને હેરાન પરેશાન ખૂબ કર્યો છે, પરંતુ હું ડરીને કે વિચલિત થઈને ઘરે નથી બેઠો. હું ભાજપ સામે લડ્યો છું, વ્યવસ્થા સામે લડ્યો છું, યુવાનોના ભવિષ્ય માટે, મહિલાઓની સુરક્ષા માટે, મોંઘવારીની વિરોધમાં અને ખેડૂતોને ટેકાના અને પાકનો વીમો મળે આ માટે હું લડતો આવ્યો છું. હવે સ્વાભાવિક રીતે તમે સારું કામ કરવા જાઓ એટલે તમને હેરાન કરવા વાળા, તમારી આ લડાઈમાં અડચણરૂપ થવા વાળા ઘણા બધા હોય, પરંતુ મેં આ લડાઈમાં એક જ રસ્તે ચાલ્યો છું અને રસ્તો તો લોકોની સેવાનો. હજુ રસ્તે ચાલી રહ્યો છું. કોઈને મારો વિરોધ કરવો હોય, કોઈને કોઈ મને હેરાન કરે, પરેશાન કરે તો હું વિચલિત થઈને ઘરે બેસી જાઉં એ મારા સંસ્કારો નથી.
હાર્દિક, વાત કરીએ તો કોઈને હેરાન કરવો હોય તો શરૂઆતથી હેરાન કરે. જ્યારે ચૂંટણીના માત્ર બે દિવસ બાકી છે ત્યારે બલદાણાની વાત કરીએ, બલદાણાની ઘટના થઈ, ગઈકાલની ઘટના થઈ, માત્ર ચૂંટણીને આડે પ્રચારમાં બે દિવસ બાકી ત્યારે આવી ઘટનાઓ કેમ?
આ તમને બે દિવસ લાગે છે, બાકી નવ મહિના મને જેલમાં પૂર્યો હતો, છ મહિના ગુજરાત બહાર મોકલ્યો હતો, મારી પર બત્રીસ કેસ કર્યા છે, મારા પરિવારને ભાડે મકાન રહેવું હોય તો મકાન આપવા નથી દેતા, મારા ઘરે ખોટી રીતે આવીને ઘણીવાર પોલીસ વાળા ઇન્કવાયરી કરતા હોય, મમ્મી પપ્પાને હેરાન કરે છે. ગઈકાલે મારી ઉપર હુમલો થયો અને હુમલો કરવા કોણ આવ્યા હતા તમે એનો ઇતિહાસ જુઓ બધો. જે લોકોએ ત્રણ ત્રણ હત્યાઓ કરી છે એ લોકો મારી ઉપર હુમલો કરવા આવ્યા હતા, સભાની અંદર વિરોધ કરવા માટે આવ્યા હતા. ક્યાંક ને ક્યાંક ભાજપ પાટીદાર સમાજથી અને ગુજરાતના ખેડૂતોથી બીવે છે, એટલા માટે ભાજપના લોકો મારી પર હુમલો કરવો, પાટીદાર સમાજના નામે મારી ઉપર વિરોધ કરાવવો, આવા તમામ પ્રયાસો ભાજપના લોકો કરે છે. પણ મને અટલ બિહારી વાજપેયીની, ભલે હું કોંગ્રેસનો નેતા રહ્યો, પણ એ કહેવત મને યાદ આવે છે કે હું પડી જઈશ, હું પાછો નહીં વળી શકું, પણ હું ક્યારેય કોઈના મુદ્દાને છોડી નહીં શકું. કેમ કે મને ઘણા બધા લોકોએ પ્રેમ આપ્યો છે, સહયોગ આપ્યો છે, અને કરોડો લોકો સહયોગ આપતા હોય અને બે લોકો વિરોધ કરતા હોય તો શું બે લોકોના ડરના કારણે કરોડો લોકોની આશાઓ ભૂલી જવાની? બિલકુલ નહીં. મારે કરોડો લોકો માટે કામ કરવાનું છે. હું મારા માટે નથી આવ્યો, લોકો માટે આવ્યો છું. લોકોને સપોર્ટ કરવો હોય તો ઠીક છે, ન કરવો હોય તો કોઈ વાંધો નહીં. હું મારા માટે નથી માંગતો. હું વાત કરું છું પંદર લાખ રૂપિયાની, તો મારા માટે વાત નથી કરતો, લોકો માટે વાત કરું છું. હું મોંઘવારીની વાત કરું છું તો મારે મમ્મીને એકલીને મોંઘવારી નથી નડતી, ગુજરાતની લાખો કરોડો મહિલાઓને મોંઘવારી નડે છે. યુવાનોને, હું એકલો બેરોજગાર નથી, ગુજરાત અસંખ્ય યુવાનો બેરોજગાર છે. તો કહેવાની વાત, આજે અસંખ્ય તકલીફો, અસંખ્ય પીડાઓ સહન કરીને હું લોકોનો અવાજ ઉઠાવું છું, છતાંય જો લોકો ન જાગૃત થતા હોય તો હું માનું છું કે ક્યાંક ને ક્યાંક આ કમનસીબી છે ગુજરાતની જનતાની. ગૌરવભાઈ, ગુજરાતની જનતા માટે લડવાળા ખૂબ ઓછા છે. આજે અમે લોકો લડી રહ્યા છીએ તો ચોક્કસપણે ગુજરાતની જનતાએ જે લોકો સહયોગ આપે છે એ તો આપે જ છે, પણ શહેરી વિસ્તારમાં રહેતા એ લોકોને વિનંતી કરું છું કે તમે જાગૃત થાઓ અને અમારા જેવા યુવાનો જે લડે છે એમને સાથ આપો.
હાર્દિક, માન્યું કે જે લોકો ગઈકાલે હુમલો કરવા માટે આવ્યા હતા, સભામાં હોબાળો થયો, તમારો દાવો છે, તમારો આક્ષેપ છે કે એમનો ઇતિહાસ ગુનાહિત છે, પણ જ્યારે પાસનું આંદોલન હતું ત્યારે સુરતમાં આ લોકો તમારી સાથે જોડાયેલા હતા.
તો માની લો કે આવડો મોટો આંદોલન હોય, ઘણા બધા લોકો જોડાયેલા હોય, પણ વ્યક્તિગત સ્વાર્થથી જોડાયેલા હોય. ગઈકાલે એ લોકો સુરતથી અહીંયા વિરોધ કરવા આવ્યા, એમને કોંગ્રેસનો વિરોધ હોય તો સુરતમાં કરે ને ભાઈ. નહીં, એ લોકોને હાર્દિકનો વિરોધ છે. હાર્દિક આગળ વધી રહ્યો છે, હાર્દિક લોકોનો અવાજ ઉઠાવી રહ્યો છે, હાર્દિક ભાજપને પરાસ્ત કરી શકે એવી એનામાં તાકાત છે. હાર્દિકની સભામાં હજારો લોકો આવે છે, ભાજપની સભાઓમાં માણસો નથી આવતા. આ બધી સ્થિતિમાં ભાજપના લોકો પૈસા આપીને ભાડુતી ગુંડાઓ મોકલતા હોય છે. અને તમે વિચારો, સભા બે કલાકથી ચાલતી હતી, કોઈનો વિરોધ નહીં, હાર્દિકનો જ વિરોધ. તો ચોક્કસપણે હાર્દિક શું બોલે છે, હાર્દિક લોકોની વાત કરે છે અને હાર્દિકની વાત લોકો સુધી ન પહોંચે એટલા માટે આવો હંગામો કરતા હોય છે.
હું ડરવાનો નથી, મને ખબર છે આજે વિરોધ કરશે, કાલે આ લોકો ગોળી પણ મારી દેશે. મારી હત્યા કરવાની પૂરી તૈયારી ભાજપના લોકોએ કરી છે, પણ હું ચૂપ નથી બેસવાનો, હું મુદ્દા સાથે લડવાનો છું. મને ભારત પાકિસ્તાનમાં રસ નથી, મને હિન્દુ મુસલમાનમાં રસ નથી, મને ખેડૂતોમાં રસ છે, મને યુવાનોના અધિકારમાં રસ છે, મહિલાઓના સન્માનમાં રસ છે અને ગુજરાતને અસ્મિતા અને જય જય ગરવી ગુજરાત કહેવામાં રસ છે. હું કોઈ મુદ્દાથી ભટકીને લોકોને ગેરમાર્ગે નહીં દોરું.
હાર્દિક, ચલો માન્યું કે હાર્દિકનો વિરોધ જે લોકો હતા એ કરતા હતા, અલ્પેશ કથિરિયાનો સહારો કેમ લેવો પડ્યો? ક્યાંક ને ક્યાંક હાર્દિક અલ્પેશ વચ્ચે સીટ યુદ્ધની વાત છે, માટે અલ્પેશનો સહારો લીધો.
બિલકુલ ભાજપ જોડે કોઈ સહારા લેવાની જગ્યા જ નથી. કઈ રીતે વિરોધ કરો? ચલો ઘડીક પટેલના નામે કરાવીએ, ઘડીક ચૌદ યુવાનોના નામે કરાવીએ, ઘડીક અલ્પેશના નામે કરાવીએ. એમ જાણી જોઈને આજે ગુજરાતનો પાટીદાર સમાજ હાર્દિકની લડાઈમાં સાથે છે, ગુજરાતનો ખેડૂત સમાજ હાર્દિકની લડાઈમાં સાથે છે. એટલે ભાજપને કંઈક ને કંઈક રીતે હાર્દિકથી લોકોને દૂર કરવા માટે આવા અવળચંડાઈ ભર્યા કામો કરી રહી છે.
અલ્પેશની વાત કરીએ તો અલ્પેશ અને હાર્દિક વચ્ચે હાલ શું સંબંધ?
અલ્પેશ
અલ્પેશ કથિરિયા, હાર્દિક પટેલ, કારણ કે અલ્પેશ કથિરિયાનો સહારો લીધો ગઈકાલે, આઈ we want Gabbar.
શું સંબંધ? તમને તમને એ નથી ખબર પડતી શું સંબંધ? સાડા ત્રણ વર્ષથી આંદોલન સાથે કરીએ છીએ. હું નવ મહિના જેલમાં રહ્યો, એ ત્રણ મહિના જેલમાં રહ્યો છે. સમાજ હિત માટે, લોકોના હિત માટે આંદોલન કર્યા છે. સંબંધ શું?
આક્ષેપ એવો હતો ગઈકાલે કે અલ્પેશને છોડાવવા માટેનો પ્રયત્ન થતો નથી.
એટલે કઈ રીતે થાય? જજ જોડે સેટિંગ કરવા જવું? તમને મને ખબર પડે છે ને, જજ જોડે કોઈનું ન ચાલે, કોર્ટમાં કોઈનું જ ન ચાલે. અને હું જ નવ મહિના જેલમાં રહ્યો હોત.
કોંગ્રેસ ઉપર હાર્દિક, જનસભાની વાત કરીએ તો કોંગ્રેસના ઘણા સ્ટાર પ્રચારકો હતા, પરંતુ સૌથી વધુ જનસભાઓ કોંગ્રેસના સ્ટાર પ્રચારક તરીકે હાર્દિક પટેલે કરી. શું શું લાગ્યું?
નહીં, કોંગ્રેસ પાર્ટીના જે પ્રમુખ નેતાઓ છે એ પણ અલગ અલગ વિસ્તારની અંદર સભાઓ કરે છે. એક બે કરતા હોય, ત્રણ કરતા હોય, પરંતુ મને પાર્ટીએ સ્પેશિયલ વ્યવસ્થા આપી કે હાર્દિક તું વધારે ફર, લોકોને સમજ. તો એના કારણે પાર્ટીએ મને વધારે વ્યવસ્થા આપી, તો હું દિવસની પાંચ છ સભાઓ કરું છું, અલગ અલગ વિસ્તારોમાં જઉં છું, લોકોને જાણું છું, સમજું છું. અને જે રીતે લોકો પ્રેમ આપે છે, સહયોગ આપે છે, મને એવું લાગે છે કે આ વખતે ગુજરાતના લોકો ખૂબ ભાજપથી નારાજ છે.
આ બધા મુદ્દા છે એ પ્રજા સુધી કેમ પહોંચતા નથી? કોંગ્રેસ ઘણા વર્ષોથી વિપક્ષમાં છે, આ જ મુદ્દા વર્ષોથી ચાલ્યા આવે છે, પ્રજા મુદ્દાને કેમ સ્પર્શી શકતી નથી?
ભાજપ દ્વારા પૈસાનો દુરુપયોગ થઈ રહ્યો છે, લોકોને ગેરમાર્ગે દોરવામાં આવે છે. સો રૂપિયાની વસ્તુ એને એક હજાર રૂપિયાની બતાવવામાં આવે છે. તમે મને જો અમદાવાદમાં કેટલા બધા ભાજપના બેનરો છે, કોંગ્રેસના બેનરો નથી, કોર્પોરેશન મંજૂરી નથી આપતી, પૈસાઓ માગવામાં આવે છે. છતાં પણ અમે લોકો અમારી ઈમાનદારીથી આ દેશને મજબૂત કરવા માટે, સરદાર સાહેબના ભારતને બચાવવા માટે અમે તનતોડ મહેનત કરી રહ્યા છીએ.
હાર્દિક, તમે એવું કહ્યું કે લોકોમાં ખૂબ જ આક્રોશ છે ભારતીય જનતા પાર્ટી સામે અને ચોક્કસ સફળતા મળશે. આવો જ દાવો બે હજાર સત્તરમાં પણ તમે કરતા હતા, જ્યારે કોંગ્રેસમાં નતા, પણ તમારી સભાઓ સત્તરમાં બહુ બધી થઈ. એ વખતે એવો દાવો હતો કે સૌરાષ્ટ્રમાં ભાજપ દસ સીટો પણ નહીં મેળવી શકે. એ વખતનો દાવો ના દાવો કેટલું અંતર?
બે હજાર સત્તરમાં પણ ખૂબ સારું રિઝલ્ટ આવ્યું છે. પચીસ વર્ષમાં પહેલી વાર અમે મજબૂત વિપક્ષ આ ગુજરાતને આપ્યો છે.
બીજી વાત રહી કે સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં ખૂબ રોષ હતો, પણ ભાજપે પૈસાના જોરે અપક્ષ ઉમેદવારો ઉભા રાખીને વોટ કાપવાની પદ્ધતિ હંમેશા કરતી આવી છે. તમે બે હજાર સત્તરનું રિઝલ્ટ જો, બસો વોટથી માંડીને બે હજાર વોટ સુધી બત્રીસ ઉમેદવારોની હાર જીત થઈ છે. તો કહેવાનો મતલબ ભાજપ પૈસાના જોરે લોકોને ખરીદી રહી છે, લોકોને ગુમરાહ કરી રહી છે. તો હું માનું છું કે ભાજપ લોકોને ગુમરાહ કરવાનું કામ કરે છે, મુદ્દાનું કામ નથી કરતી.
જો ભારતીય જનતા પાર્ટી લોકોને ગુમરાહ કરતી હોય તો એ બાજુથી મુદ્દા ઉપર લાવવા માટે કોંગ્રેસ શું કરે છે પ્રજાને?
આ એ જ કરી રહ્યા છે ને. આજે ખેડૂતોને તકલીફ છે તો એના માટે ખેડૂતોને કહીએ છીએ તમે જાગૃત થાઓ. યુવાનો બેરોજગાર છે, પંચાવન લાખ યુવાનો ગુજરાતમાં, દોઢ લાખ સરકારી ભરતી હજુ પણ ખાલી છે અને વાઇબ્રન્ટ સમિટના નામે હજુ પણ અહીંયા કંપનીઓ સ્થાપવામાં નથી આવી, તો દિવસે દિવસે બેરોજગારી વધે છે. તો યુવાનો યુવાનોને અમે કહીએ છીએ કે તમે જાગૃત થઈને સરકારને સવાલ કરો. જે ત્રણસો રૂપિયાનો ગેસનો બાટલો હતો આજે નવસો રૂપિયાનો થઈ ગયો છે, તો મહિલાને કહીએ છીએ કે તમે સવાલ કરો. આ બધા જે મુદ્દા છે એ બાબતે અમે લોકોને જાગૃત કરી રહ્યા છીએ અને લોકો ધીરે ધીરે જાગૃત થઈને સરકારને સવાલ પણ કરે છે.
હાર્દિક, એક મહત્વનો સવાલ થાય કે ત્રણ નેતાઓ આંદોલનથી ઉભા થયા, હાર્દિક પટેલ, અલ્પેશ ઠાકોર, જિગ્નેશ મેવાણી. જિગ્નેશ મેવાણીને બહારથી કોંગ્રેસે સપોર્ટ કર્યો, અલ્પેશ ઠાકોર વિધિવત રીતે કોંગ્રેસની બેઠક ઉપરથી લડ્યા, હાર્દિક પટેલ બે હજાર ઓગણીસમાં કોંગ્રેસમાં જોડાયા. આજે અલ્પેશ ઠાકોર કોંગ્રેસમાં નથી, કેવું કેટલું નુકસાન? બે હજારમાં કેવો ફાયદો, કેવું નુકસાન?
હું વ્યક્તિગત કોઈની ટિપ્પણી કરવા નથી માંગતો, પરંતુ આ દેશના હિત માટે યુવાનોની રાજનીતિ ખૂબ જરૂરી છે. જો યુવાનો રાજનીતિમાં નહીં હોય તો આ દેશની અંદર ક્યાંક ને ક્યાંક સારી વ્યવસ્થા કોઈ નહીં લાવી શકે. જ્યાં પણ હોય યુવાનોએ રાજનીતિ કરવી જોઈએ. હું અલ્પેશભાઈના વિરોધમાં નથી બોલવા માંગતો, હું ક્યારેય કોઈનો વિરોધ આજ દિન સુધી નથી કરતો. મને તો મુદ્દાનો વિરોધ છે, મને તો વ્યવસ્થાનો વિરોધ છે અને એટલા માટે જ અમે લોકો લડવાનું કામ કરીએ છીએ. હું આખા ગુજરાત અને દેશના યુવાનોને કહું છું કે આવો રાજનીતિમાં અને દેશ હિત માટે અવાજ ઉઠાવો.
અલ્પેશ ઠાકોર તમને સલાહ આપે છે કે ભડકાઉ ભાષણ ના કરવા જોઈએ હાર્દિકે.
મને એવું લાગે છે કે પરપ્રાંતિયો વાળા મુદ્દે પણ અલ્પેશભાઈએ ઉત્તર ભારતના પરપ્રાંતિયોની વિરોધમાં ભડકાઉ ભાષણ આપીને નિર્દોષ લોકોને ગુજરાત છોડવા મજબૂર કર્યા હતા.
મહત્વનો સવાલ એ થાય કે ભારતીય જનતા પાર્ટીની સેના ઉતરી પડી હતી, રાજનાથસિંહ હોય, અમિત શાહ, નરેન્દ્ર મોદી, સ્મૃતિ ઈરાની, કેન્દ્રીય મંત્રીઓ છે, કેન્દ્રીય નેતાઓ ગુજરાતમાં ગમરોળી ચૂક્યા, એટલા કોંગ્રેસના નેતાઓ જોવા ના મળ્યા ગુજરાતમાં, કેમ?
ગુજરાતની અંદર ભાજપને એવું છે કે અમે હારી રહ્યા છીએ અને એટલા માટે આખી ફોજ ઉતારવી પડે છે. બે પરમ દિવસે પાટણ સભા કરી, આજે નરેન્દ્રભાઈને ત્યાં સભા કરવા જવું પડ્યું. મોટી સભા કરવી પડે આજે અમને, એવી વ્યવસ્થા થઈ છે. કોંગ્રેસ પાર્ટી કહું છું કે ગામડે ગામડે ફરી રહી છે, માઇક્રો પ્લાનિંગથી કામ કરી રહી છે અને મોટી મોટી સભાઓ કરતા ગામડામાં શું પ્રશ્નો છે, શહેરમાં શું પ્રશ્નો છે એ બાબતે કામ કરવાનો અમે પ્રયાસ કરી રહ્યા છીએ.
તમારો એક જવાબ એ પણ હતો કે શહેરી વિસ્તારના લોકોએ સમજવાની જરૂર છે, પરંતુ શહેરી વિસ્તારમાં કોંગ્રેસ જનાધાર હજી ઊભો કરી શકતી નથી, કેમ?
નહીં, શહેરી વિસ્તારની અંદર ભાજપે લોકોની અંદર ડરનો માહોલ બનાવી દીધો છે. ભારત પાકિસ્તાનના નામે, હિન્દુ મુસલમાનના નામે વ્યાપારીઓને ઇન્કમ ટેક્સ અને ઈડીની ધમકીઓ આપવામાં આવી રહી છે. શહેરી વિસ્તારની અંદર કોંગ્રેસ પાર્ટી સાયલેન્ટલી ધીરે ધીરે કામ કરતી આવી છે, પણ શહેરના વિસ્તારો શા માટે મોંઘવારી બાબતે બોલતા નથી? શા માટે પેટ્રોલ ડીઝલ બાબતે બોલતા નથી? આજે દિવસે ને દિવસે મોંઘવારી વધતી જાય છે, કોર્પોરેશન ટેક્સ લઈ રહી છે પણ વ્યવસ્થા વ્યવસ્થિત પૂરી નથી પાડતી. તો હું માનું છું કે શહેરના વિસ્તારો પણ ધીરે ધીરે હવે જાગૃત થવાની જરૂર છે.
લગભગ તેત્રીસ જેટલી સભાઓ કરી, આજે પ્રચારનો અંતિમ દિવસ છે, આજે ગામડામાં જનસંપર્ક છે, શું અનુભવ્યું હાર્દિકે, શું અનુભવ્યું?
પચીસ વર્ષનો છોકરો જયારે કોઈ ગામડામાં જાય અને હજારો લોકો આવતા હોય તો શું એ મારામાં કંઈક રૂપ જોતા હોય એટલે આવે છે? નહીં, એમને તકલીફ છે, લોકો નારાજ છે, ગામડાનો ગરીબ ખેડૂત દુખી થયો છે, યુવાન બેરોજગાર થયો છે અને એમનો અવાજ હું ઉઠાવું છું. લોકો મને કહે છે કે હાર્દિકભાઈ તમે અમારી વાત કરો છો, તમે કરો, અમે તમારી સાથે છીએ. હું લોકોના મુદ્દા ઉઠાવું છું એટલે લોકો મને પ્રેમ આપે છે, સહયોગ આપે છે. અને મારો એક જ ઉદ્દેશ ને એક જ મહત્વાકાંક્ષા છે કે બસ આવી જ રીતે હું લોકોના મુદ્દા ઉઠાવું. પરિણામ જે આવશે તે કદાચ આવે આ મુદ્દા ઉઠાવવામાં હું મરી પણ જઈશ, મારી હત્યા પણ થઈ જશે, મને બદનામ પણ કરશે, મને જેલમાં પણ મોકલશે, પણ હું લોકોના મુદ્દા ઉઠાવતો રહીશ અને બને એટલો એ લોકો ન્યાય અપાવીશ. જ્યારે અમે લોકોએ આંદોલનની શરૂઆત કરી ત્યારે ઘણા બધા લોકો કહેતા કે હાર્દિકનું આંદોલન ખોટું છે, આમાં કાંઈ મળશે નહીં. પણ આજે મેં દસ ટકા અનામત અપાવી, હજાર કરોડ એક હજાર કરોડની યુવા સ્વાવલંબન યોજના અપાવી, બધા સમાજને વય મર્યાદામાં મેં ફાયદો કરાવ્યો, સ્કૂલ ફી હોય, મેડિકલની ફી હોય, એન્જિનિયરિંગ ફીમાં મેં ફાયદો કરાવ્યો. અને હમણાં જ બિન અનામત આયોગ પણ આવ્યું. સવર્ણ સમાજ જે ગરીબ હતો, એસટી એસસી ઓબીસી સમાજને જે નોકરીઓમાં તકલીફ પડતી, આજે બધા સમાજને મેં નાનામાં નાનો ફાયદો કરાવ્યો છે. જો વગર સત્તાએ વગર પદ ઉપર રહીને પણ આટલું કરી શકતો હોય તો ચોક્કસ મને એટલો ભરોસો છે કે ભવિષ્યમાં કુદરત કરે ને જનતા કરે મને કોઈ જગ્યાએ મોકલશે તો ચોક્કસ હું વધુમાં વધુ સારા કામ કરીશ. આજે પણ ગામડે ગામડે ફરવાનો મારો ઉદ્દેશ જ આ છે કે ગામડે ગામડે સમસ્યાઓ શું છે એને લખવી, એ લખીને સાચવી રાખવી, ભવિષ્યમાં એનું સમાધાન કરવું, એ તકલીફો અને સમસ્યાઓ જે ખેડૂતો અને યુવાનોની છે એની ઉપર નિરાકરણ લાવવું એના મારું કામ.
પણ ભાજપનું એવું કહેવું છે કે દસ ટકા અનામત આપી એનો શ્રેય ભારતીય જનતા પાર્ટી જાય છે, નરેન્દ્ર મોદીને જાય છે અનામતનો શ્રેય.
તો પછી સાડા ત્રણ વર્ષથી અમારી ઉપર આટલો બધો અત્યાચાર કેમ કર્યો? આજે મારી ઉપર આટલા બધા અપમાન અને મને બદનામ કેમ કર્યો? મારી ઉપર કેસો કેમ કર્યા? તમારે આપવી હતી તો સાડા ત્રણ વર્ષ પહેલા અનામત કેમ ન આપી શક્યા? શા માટે અમને એટલા બધા બદનામ કર્યા? મારી માતા બહેનો ઉપર અત્યાચાર કર્યો, મારા યુવાનોની હત્યા કરી દીધી તમે લોકોએ. નહીં નહીં, આ તો અમારી લડાઈ હતી, અમારું જુનૂન હતું. પાટીદાર આંદોલન પછી મરાઠા આંદોલન, જાટ આંદોલન, રાજપૂત આંદોલન, બ્રાહ્મણ આંદોલન, બધા આંદોલનો થયા એટલે નરેન્દ્ર મોદીને ઝૂકવું પડ્યું છે.
એક મહત્વનો સવાલ એ પણ થાય કે તમે કહો છો કે લોકોમાં રોષ છે, લોકો તમારી પાસે એક અપેક્ષાથી આવે છે કે ભાઈ થોડો સુધારો આવશે, પણ વિપક્ષ પાસે એવી સત્તા નથી હોતી કે લોકોના પ્રશ્નો સોલ્યુશન કરી શકે. હજુ કોઈ સત્તાના અણસાર દેખાતા નથી.
હું આંદોલન ચાલુ કર્યું ત્યારે વિપક્ષમાં જ હતો ને, મેં અવાજ ઉઠાવ્યો ને લોકોનો, એટલે સરકાર મજબૂર થઈ આપવા માટે. તો વિપક્ષ પણ જનતાનો અવાજ ઉઠાવે તો સરકાર જોડે પહોંચશે અવાજ. અમે પાક વીમાનો ઉઠાવશું અવાજ તો સરકારને ખબર પડશે કે વિપક્ષ અવાજ ઉઠાવી રહી છે, તો સરકાર કામ કરશે. એવી રીતે જો વિપક્ષનું કામ અવાજ ઉઠાવવાનો હોય.
પ્રચારનો અંતિમ દિવસ છે, પરમ દિવસે મતદાન થવાનું છે. ત્રેવીસ એપ્રિલ પછી હાર્દિકની ભૂમિકા શું છે?
મને મધ્યપ્રદેશ, રાજસ્થાન અને ઉત્તર પ્રદેશની ખૂબ જવાબદારીઓ આપી છે. ત્રેવીસ તારીખે રાત્રિના જો રાહુલજીના મત વિસ્તાર એટલે કે અમેઠી મને મોકલ્યો છે, અમેઠીમાં પણ હું પ્રચાર કરવાનો છું. એ પછી રાજસ્થાનની અંદર સાત દિવસ સતત પ્રચાર કરીશ. ઉત્તર પ્રદેશમાં પણ ટોટલ આઠ દિવસ પ્રચાર કરીશ. ગામડે ગામડે ફરવાનો અને કોંગ્રેસ પાર્ટીએ જે મારી ઉપર ભરોસો મૂક્યો છે, હાર્દિક ઉપર ભરોસો મૂકીને હાર્દિકના લોકોની વચ્ચે જવાનો જે મોકો આપ્યો છે, ચોક્કસ હું પાર્ટીના આગેવાનો અને જનતાના વિશ્વાસ ઉપર ખરો ઉતરીશ.
છેલ્લો સવાલ, બાર જેટલા કોંગ્રેસના ધારાસભ્યો ચૂંટણી મેદાનમાં છે, કદાચ એવું કહેવાય કે કોંગ્રેસ પાસે નેતૃત્વ નથી તો બાર ધારાસભ્યો ઉતારવા પડ્યા?
ભાજપે પણ ઉતાર્યા છે ઘણા બધા લોકો. એક હકીકત એ હોય છે કે ધારાસભ્ય છેલ્લા દોઢ વર્ષથી સરકાર બન્યા પછી પોતપોતાના વિસ્તારમાં ખૂબ કામ કર્યું છે. એના અનુસંધાને પોતાના વિસ્તારની સાથે સાથે આખા લોકસભાનું પણ કામ કરશે એ ભાવ સાથે કોંગ્રેસ પાર્ટીએ સારા ઉમેદવારોને મેદાન ઉતાર્યા છે.
બારમાંથી જો કોંગ્રેસના ધારાસભ્યો જીતે તો જે ખાલી પડેલી બેઠક ખરી, હાર્દિક એ પેટા ચૂંટણીનો વિધાનસભાનો ઉમેદવાર ખરો?
સમય બતાવશે, કોંગ્રેસ પાર્ટી જે આદેશ આપશે એ પ્રમાણે આગળ વધીશું.
આભાર. તો આ હતા હાર્દિક પટેલ, જેમનું કહેવું છે કે કોંગ્રેસ પાર્ટીએ તેમના ઉપર ભરોસો મૂક્યો છે માટે તેઓ સમગ્ર ગુજરાતનો પ્રચાર કરી રહ્યા છે. ત્રેવીસ તારીખ બાદ મધ્યપ્રદેશ, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ અને ખાસ કરીને રાહુલ ગાંધીની જે સીટ છે ત્યાં પણ તેઓ પ્રચાર કરશે. પાર્ટી જે આદેશ કરશે એ પ્રમાણે હાર્દિક પટેલ પાર્ટીના આદેશને અનુસરશે. કેમેરા પર્સન કૌશલ કંસારા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, જામનગર.
તો હાર્દિક પટેલે ગંભીર આક્ષેપો લગાવતા જણાવ્યું કે તેમની હત્યા પણ કરાવવામાં આવી શકે છે. આગળ વધીશું બુલેટિનમાં, હાલ રોકાઈશું એક બ્રેક માટે.